આજે વિશ્વભરમાં સ્પર્ધા અને અસુરક્ષિતતાનો માહોલ છે, ત્યારે ધ્યાન જ એક માત્ર માર્ગ છે જે મનુષ્યને આંતરિક શાંતિ અને સલામતી આપી શકે તેમ છે. હિમાલયમાં કઠોર તપ સાધનાથી આત્મસાત કરી ધ્યાન યોગ સંસ્કારને સમાજમાં જનસામાન્ય માટે સુલભ કરાવનાર મહર્ષિ શિવકૃપાનંદ સ્વામીના વિડીયો મારફતે પ્રવચનનું ભરૂચના મકતમપુર ગામ સ્થિત શ્રી સિદ્ધિવિનાયક મંદિરના પટાંગણમાં આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 8 દિવસીય વિડીયો પ્રવચન સેમિનારના ત્રીજા દિવસે મોટી સંખ્યામાં ભરૂચની ધર્મપ્રેમી જનતાએ ભાગ લઈ ધ્યાન યોગના સંસ્કાર ગ્રહણ કર્યા હતા. જેમાં માનસિક રીતે સંતુલિત કેવી રીતે રહી શકાય, વિપરીત પરિસ્થિતિમાં કેવી રીતે આનંદપૂર્વક જીવન જીવી શકાય અને જીવનમાં કેવી રીતે સફળતા મેળવી શકાય તે અંગે વિવિધ ઉદાહરણો થકી અત્યંત સરળ ભાષામાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
નમસ્કાર. શ્રી શ્રી કૃપાનંદ સ્વામી ફાઉન્ડેશન તેમજ હિમાલયન ધ્યાન યોગ પરિવાર ભરૂચ દ્વારા તારીખ 17થી 24 ફેબ્રુઆરીના રોજ સિદ્ધિવિનાયક મંદિરે 7:30થી 9:30 દરમિયાન એક સેમિનારનું આયોજન કરવામાં આવેલ છે. એમાં જાતિ, ધર્મ, ભાષાથી પર દરેક લોકો આ સેમિનારમાં ભાગ લઈ શકે છે અને નિઃશુલ્ક છે, કોઈ જાતની ફી એમાં છે નહીં. 70થી વધારે દેશોમાં આ ધ્યાન ચાલે છે અને 11,000થી પણ વધારે ધ્યાન સેન્ટર છે. ભરૂચની અંદર 25 જેટલા ધ્યાન સેન્ટર છે. દરેક જાહેર જનતાને નમ્ર વિનંતી કે હવે પછીના 5 દિવસમાં દરેકે એનો અચૂક લાભ લેવા વિનંતી.